આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડોદરા શહેર ખેલ મહાકુંભ 2025 અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હેઠળ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર તથા વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત આગેવાનીમાં ખેલ મહાકુંભનું આયોજન તેજ ગતિએ ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે આજે પશ્ચિમ ઝોનના બાળકો માટે એથ્લેટિક્સ કોમ્પિટિશન યોજાઈ હતી. રમતગમતનું, ખાસ કરીને એથ્લેટિક્સનું બાળકના સર્વાંગી વિકાસમાં ખૂબ જ મહત્ત્વ છે. ઝડપ, ધીરજ, શિસ્ત, સંકલ્પ જેવા ગુણો વિકસાવે છે. શારીરિક સ્ફૂર્તિ સાથે માનસિક મજબૂતાઈ પણ વધારવામાં મદદ કરે છે. ટીમ સ્પિરિટ અને હેલ્થ, સ્પર્ધાત્મકતા વિકસાવે છે. આ સ્પર્ધામાં 30 મીટર, 50 મીટર, 100 મીટર, 400 મીટર અને 600 મીટર તેમજ 800 મીટરની વિવિધ કેટેગરીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને દોડ્યા હતા. દરેક કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ સ્થાન મેળવનાર બાળકો જાહેર થયા છે. વિજેતાઓને રોકડ પુરસ્કારો તેમજ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવશે. વિશ્વાસથી ભરપૂર દોડતા બાળકોને પ્રોત્સાહિત કરવા મોટી સંખ્યામાં વાલીઓ, રમત પ્રેમીઓ અને સ્કૂલના પીટી શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે વધુ માહિતી કન્વીનર સાજિદ મંસૂરી દ્વારા આપવામાં આવી હતી. મોટા આનંદ અને ઉત્સાહ સાથે ખેલ મહાકુંભની આ પ્રવૃત્તિ વડોદરા શહેરમાં રમતગમત પ્રત્યેનું જાગરણ વધુ પ્રબળ બનાવી રહી છે.
નમસ્કાર, મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક કન્વીનર ખેલ મહાકુંભમાં છું. અત્યારે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વેસ્ટ ઝોનની એથ્લેટિક સ્પર્ધા ચાલી રહી છે અને આ સ્પર્ધાની અંદર આજે સવારે અંદાજે 350થી 400 ખેલાડીઓએ આ સ્પર્ધા માટે રજીસ્ટ્રેશન કરાવીને ભાગ લઈ રહ્યા છે. આજે બધી જ ટ્રેક ઇવેન્ટ તમામ ગ્રુપની યોજવામાં આવશે અને જે વિજેતા હશે ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશનના, એ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે.